સુરતના ઉધનાના વિજયનગરની આંગણવાડીમાં કચરાના ઢગલામાંથી દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવી. એક બાજુ નાના ભૂલકાઓ અહીં આવીને માં સરસ્વતીની વંદના કરે છે, અભ્યાસ કરે છે, ત્યાં બીજી બાજુ અહીં દારૂ અને બિયરની ખાલી બોટલો જોવા મળી રહી છે.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત અને ગુજરાતમાં દારૂબંધી. જ્યારે આ વાતો આપણે સાંભળીએ છીએ ત્યારે ગુજરાતની છબી ભલે અલગ લાગે, પરંતુ આજે અમે સુરતના એક આંગણવાડી ખાતે આવ્યા છે. આ આંગણવાડી છે અને અહીંયા નાના નાના બાળકો ભણે છે અને આપ જોઈ શકો છો કે કઈ રીતે આંગણવાડીની અંદર દારૂની મહેફિલ માંડવામાં આવી છે. આ આંગણવાડી પ્રીમાઇસીસ છે અને દારૂની ટીન, દારૂની બોટલ સહિત તમામ વસ્તુઓ અહીં આપ જોઈ શકો છો. આપને હું બતાવવા માંગીશ કે કઈ રીતે અહીં જે દિવાલ છે ત્યાં દારૂની પોટલી લટકેલી છે.
આંગણવાડીના સુપરવાઇઝરનું કહેવું છે કે અમે આ અંગે પોલીસમાં ફરિયાદ કરી ચૂક્યા છીએ.
આંગણવાડીમાં બધું ગંદુ કરીને જાય છે, બોટલો ફેંકી જાય છે, ઊંઘે છે રાતે, એ રીતે ફરિયાદ.
અહીંયા સિક્યોરિટી ગાર્ડ નથી?
ના.
તો સ્થાનિક લોકો પણ આવારા તત્વોના ત્રાસથી કંટાળી ચૂક્યા છે.
દરેક રજૂઆત કર્યા છતાં હજુ સુધી કોઈ એક્શન લેવામાં નથી આવતું. અહીંયાના સિક્યુરિટી ગાર્ડ છે, ના કોઈ વસ્તુની એ લોકોની સેફ્ટી આપેલી છે. આ બહેનો રાતના ટાઈમ પર અહીંયા આવતી નથી, એટલે દિવસમાં આ લોકોનું કામ હોય તો લાસ્ટ ટાઈમ પર એક વર્ષ પહેલાં પણ અહીંયાથી નાના ભૂલકાઓના જે રમકડા આવે છે ગવર્મેન્ટના રમવા માટેના, એ પણ ચોરી કરીને લોકો ત્યાંથી દારૂ પી ગયા હતા. અને હાલ બી બધા વાયરો અને તારો બધા તોડીને અંદર પ્રવેશ કરતા હોય છે.
ઉલ્લેખનીય છે કે પચાસ મીટરની આસપાસ જ ઉધના પોલીસ ચોકી આવેલી છે, તેમ છતાં અસામાજિક તત્વો બેખૌફ બની ગયા છે.
ખાસ કરીને ઉધના વિસ્તારની આ સ્થિતિ છે તો રાત્રિના સમયે આ કેટલું સુરક્ષિત છે અને બાળકો જ્યારે આવી વસ્તુઓ જોશે તો તેમની ઉપર શું અસર પડશે એ તંત્રને ચોક્કસથી વિચારવું જોઈએ. સુરતથી Shweta Singh, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.